નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી ઇમ્પોર્ટન્ટ, સૌથી મહત્ત્વના સમાચાર. ગુજરાતની અંદર ફરીથી એક નવો રાઉન્ડ મિત્રો આવવાનો છે. એક નવી સિસ્ટમ ગુજરાત તરફ આવશે અને એને કારણે ગુજરાતની અંદર નવો રાઉન્ડ, નવું માવઠું જોવા મળવાનું છે. તમામે તમામ ખેડૂતોને ચેતવણી આપવામાં આવી છે મિત્રો, જે તમારા પાક હોય એને મિત્રો સાચવવાની તૈયારી રાખજો, કારણ કે નવો રાઉન્ડ હવે આવી રહ્યો છે. હાલ જે સિસ્ટમનો ટ્રેક બતાવવામાં આવ્યો છે, તમામ મિત્રોને જણાવી દઈએ કે આ જે ટ્રેક છે હવે લગભગ ફાઇનલ થઈ ગયો છે. ગુજરાત તરફ મિત્રો આ સિસ્ટમ આવશે એવું મિત્રો ટ્રેકની અંદર જણાવવામાં આવ્યું છે. તો તમામ મિત્રોએ હવે સાવચેતી રાખવાની છે, કારણ કે હવે ટૂંકા ગાળાની આગાહી કહી શકાય ને આ ટૂંકા ગાળાની આગાહી એકદમ સચોટ અને સાચી હોય છે. તમામ મિત્રો માટે આજના ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. જે સિસ્ટમ અત્યારે બની છે મિત્રો, ડિપ્રેશન સ્વરૂપની અંદર મિત્રો અત્યારે સિસ્ટમ છે અને હવે ગુજરાત સુધી ટૂંક સમયમાં આવવાની છે. ગુજરાતની અંદર ફરીથી એક નવો રાઉન્ડ અને એક મોટો રાઉન્ડ મિત્રો જોવા મળવાનો છે. જી આ મિત્રો, આવનારી 25 તારીખથી લઈને 2 તારીખ સુધી આ રાઉન્ડ જોવા મળશે, એટલે આ મોટો રાઉન્ડ મિત્રો કહી શકાય. અને આ રાઉન્ડની અંદર ગુજરાતમાં મિત્રો ફરીથી મધ્યમ કરતાં પણ વધુ વરસાદ જોવા મળશે, હેવી રેનફોલ જોવા મળશે, કારણ કે મિત્રો હવામાન વિભાગે પણ પોતાના હેવી રેનફોલના જે મેપ છે એ મેપ જાહેર કરી નાખ્યા છે મિત્રો. આખા ગુજરાતની અંદર આગાહી કરી નાખવામાં આવી છે. લેટેસ્ટથી લેટેસ્ટ આગાહી મિત્રો આજના વિડીયોમાં જણાવશું. તમામ ખેડૂત મિત્રોએ સાવચેત રહેવાનું છે, પૂરી તૈયારીમાં રહેવાનું છે. આ નવો રાઉન્ડ ફરીથી મોટો રાઉન્ડ આવવાનો છે. જે સિસ્ટમ બની છે મિત્રો બંગાળની ખાડીમાં નથી, એ બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત સુધી આવવાની નથી, પરંતુ આપણી સિસ્ટમ અરબી સમુદ્રની સિસ્ટમ છે અને અરબી સમુદ્રની સિસ્ટમ ગુજરાત સુધી મિત્રો આવવાની છે. ભારે વરસાદની સાથે વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળશે. તો આજના મિત્રો અગત્યના લેટેસ્ટ સમાચાર છે મિત્રો, છેક સુધી વિડીયો જોજો મિત્રો. જે મિત્રો નવા હોય આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો નમસ્કાર મિત્રો, આજે 24 તારીખને શુક્રવાર છે અને મિત્રો આજની કન્ડિશન પ્રમાણે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે એ સિસ્ટમ અત્યારે ડિપ્રેશન સ્વરૂપની અંદર છે. હવામાન વિભાગે પોતાની લેટેસ્ટ આગાહીમાં જણાવી દીધું છે.
અને આ સિસ્ટમ છે એનો ટ્રેક પણ મિત્રો ફાઇનલ થઈ ગયો છે. ગુજરાત સુધી મિત્રો આવશે અને ગુજરાતની અંદર ધબધબાટી બોલાવશે. આવનારી 25 તારીખથી લઈને 2 તારીખ સુધી મિત્રો આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર રહેવાની છે. એક મોટો રાઉન્ડ ગણી શકાય મિત્રો. આ મોટા રાઉન્ડની અંદર ગુજરાતમાં ઠેક ઠેકાણે વરસાદ પડવાનો છે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત સુધી આવશે. એનો ટ્રેક પણ હમણાં તમને બતાવું છું. આ સિસ્ટમને કારણે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એની પણ લાઈવ મોડલ દ્વારા મિત્રો આગાહી બતાવીશું. પણ સાથે સાથે મિત્રો તમને બંગાળની ખાડીની જે આ સિસ્ટમ છે એની પણ માહિતી આપી દઉં. થોડા દિવસ પહેલાં મિત્રો જણાવવામાં આવ્યું હતું કે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત સુધી આવશે, પરંતુ ત્યારે મિત્રો અરબી સમુદ્રની આ સિસ્ટમ અહીંયા આ વિસ્તારની અંદર હતી, એટલા માટે મિત્રો આ સિસ્ટમ ગુજરાત સુધી આવી શકે એમ હતી. પણ મિત્રો હવે આ અરબી સમુદ્રની સિસ્ટમ ઉપર ખસીને મિત્રો અહીંયા સુધી આવી ગઈ છે અને ટૂંક સમયમાં ગુજરાતની નજીક તદ્દન મિત્રો નજીક આવી જવાની છે અને એને જ કારણે અરબી સમુદ્રની આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે નહીં. શા માટે નહીં આવે? તો મિત્રો આ સિસ્ટમના જે પવનો છે એ પવનો આ સિસ્ટમને ગુજરાત નજીક આવવા દેશે નહીં. અહીંયાથી મિત્રો ધક્કો મારશે અને આ સિસ્ટમ વળાંક લઈને ઉપરની તરફ જતી રહેશે. એટલે બંગાળની ખાડીની સિસ્ટમ હવે ગુજરાત સુધી આવશે નહીં, કારણ કે મિત્રો આ તરફ અરબી સમુદ્રની સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને મિત્રો ગુજરાત સુધી પહોંચવા આવી છે. તો મિત્રો આ સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એની પહેલાં ભારતીય હવામાન વિભાગનો મેપ પણ તમને મિત્રો બતાવી દઉં. આ મેપ મુજબ તમે જાણી શકો છો મિત્રો 24 તારીખના રોજ ગુજરાતનો જે આ ભાગ છે એમાં મિત્રો યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો આ 25 તારીખનો મેપ તમે જોઈ શકો છો. 25 તારીખના રોજ સમગ્ર ગુજરાતની અંદર યલો એલર્ટની મિત્રો આગાહી કરી છે. મિત્રો ભારતીય હવામાન વિભાગનો મેપ છે. એવી જ રીતના મિત્રો તમને ગુજરાતના હવામાન વિભાગે જે આગાહી કરી છે એ આગાહી સંપૂર્ણ આગાહી બતાવી દઉં. તો મિત્રો આખા ગુજરાતની અંદર આગાહી મુજબ 25 તારીખનો જે આ 26 તારીખનો લેટેસ્ટ રિપોર્ટ છે, સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ઘાટો લીલો કલર બતાવવામાં આવ્યો છે. ઘાટો લીલો કલર એટલે મિત્રો શું? તો 26થી 25% ભાગમાં મિત્રો વરસાદ પડશે.
એવી આગાહી કરવામાં આવી છે. તો જે જે જિલ્લાની અંદર ઘાટો લીલો કલર છે એમાં 26%થી લઈને 25% વિસ્તારમાં વરસાદ પડે એવી આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો લગભગ 2 તારીખ સુધી આગાહી રહેવાની છે. થંડરસ્ટ્રોમની પણ આગાહી મિત્રો હવામાન વિભાગે કરી નાખી છે, એટલે કે મિત્રો વીજળીના કડાકા ભડાકા પણ રહેવાના છે, એની પણ આગાહી કરવામાં આવી છે. આવનારી 25 એટલે કે આવતીકાલના રોજ મિત્રો કચ્છ જિલ્લાની અંદર કડાકા ભડાકાની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર આખાની અંદર મિત્રો ભડાકાની કડાકા ભડાકા વીજળીનાની આગાહી કરી છે અને મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ આગાહી કરવામાં આવી છે. એવી રીતના મિત્રો 26 તારીખે આખા ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો હવે તમને બતાવી દઉં લેટેસ્ટ રિપોર્ટ, હેવી રેનફોલ વોર્નિંગનો રિપોર્ટ, એટલે કે મિત્રો ક્યાં અતિ ભારે વરસાદ થવાનો છે એના મિત્રો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. સૌથી પહેલાં 25 તારીખનું એલર્ટ મિત્રો અહીંયા જોઈ શકો છો, 25 તારીખ છે. 25 તારીખના રોજ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં મિત્રો યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ અને ડાંગ એની અંદર પણ યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો 26 તારીખનો મેપ તમને બતાવી દઉં તો 26 તારીખે સૌરાષ્ટ્રના વધુ વિસ્તારોને આવરી લેવામાં આવશે, જેમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર તો હતા જ, સાથે સાથે જૂનાગઢ, રાજકોટ અને પોરબંદરને પણ યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ અને ડાંગ જિલ્લાની અંદર ભારે વરસાદ યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો 25-26ની આગાહી અત્યાર પ્રમાણે હવામાન વિભાગે આપી છે. આગળના સમયમાં મિત્રો ધીમે ધીમે આગાહી આવશે એમ મિત્રો તમને બતાવીશું. આજે મિત્રો 2 દિવસની જ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો તમામ મિત્રોને અત્યારે ચિત્ર સ્પષ્ટ તો થઈ ગયું હશે કે ખાસ મોટા ભાગનો વિસ્તાર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો રહેવાનો છે. એની અંદર મિત્રો ધબધબાટી બોલાવવાની છે. મિત્રો કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે એના પણ મેપ સાથે મિત્રો તમને વિડીયોની અંદર ચર્ચા કરવી છે, લાઈવ ચર્ચા કરીશું. પણ હવામાન વિભાગનો આ બીજો રિપોર્ટ, આ બીજો લાઈવ તસવીર જે તમને સેટેલાઇટ દ્વારા ખેંચવામાં આવી છે એ તસવીર બતાવવામાં આવી છે. મિત્રો અત્યારે સિસ્ટમ ડિપ્રેશનની અવસ્થામાં છે. મિત્રો કઈ જગ્યાએ છે તમને બતાવી દઉં. આ જે સિસ્ટમ છે મિત્રો અહીંયા આ વિસ્તારની અંદર અત્યારે બનેલી છે. આપણું જે ગુજરાત આવેલું છે મિત્રો અહીંયા દોરું છું, તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે.
અને મિત્રો ટૂંક સમયમાં આ સિસ્ટમ આવી રીતના ઉપરની તરફ ગતિ કરીને ગુજરાત સુધી મિત્રો આવશે. તો આવી રીતના મિત્રો ગતિ કરીને ગુજરાત સુધી મિત્રો આ સિસ્ટમ આવવાની છે અને ગુજરાતના આટલા ભાગોને મિત્રો ધમરોળી નાખશે. ઉત્તર ગુજરાતના પણ અમુક ભાગોને ધમરોળી નાખવામાં આવશે. આ સિસ્ટમને કારણે મિત્રો આખું મોડલ તમને બતાવવાનું છે, પણ સાથે સાથે મિત્રો હવામાન વિભાગે જે પોતાનો ટ્રેક નક્કી કરાવેલો છે, ટ્રેક મિત્રો તમને બતાવી દઉં. તો મિત્રો હવામાન વિભાગે આ એનો લેટેસ્ટ રિપોર્ટ મુજબ ટ્રેક આપ્યો છે. અહીંયા મિત્રો આપણું ગુજરાત આવેલું છે અને નીચે થોડુંક જશો એટલે મિત્રો અરબી સમુદ્રની સિસ્ટમ અહીંયાથી સક્રિય થઈ હતી અને ધીમે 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 આગળ વધતી વધતી મિત્રો આ સિસ્ટમ અહીંયા સુધી મિત્રો આવી ગઈ છે. અને મિત્રો ઉપર એરો માર્યો છે કે આ સિસ્ટમ હવે આવી રીતના ગતિ કરશે. અત્યારે મિત્રો આ સિસ્ટમ ડી એટલે કે ડિપ્રેશન સ્વરૂપની અંદર છે અને આ સિસ્ટમ આવી રીતના ધીમે ધીમે ગતિ કરીને ઉપર ગુજરાત સુધી મિત્રો આવશે એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. આ સિસ્ટમ અહીંયા આવશે અને આ તમામ ભાગોને મિત્રો ધબધબાટી બોલાવશે. સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતનો, મધ્ય ગુજરાત અને ઉપર ઉત્તર ગુજરાતના પણ અમુક જિલ્લાઓને આવરી લેવામાં આવશે. હવે મિત્રો તમને આખો સંપૂર્ણ ડેટા જણાવી દઉં, મેપ વાઇઝ લાઈવ તમને બતાવી દઉં. આ સિસ્ટમની જે ગતિવિધિ છે એ ગતિવિધિ તમામ મિત્રોને બતાવી છે. તો મિત્રો અહીંયા સૌ પ્રથમ આપણે શરૂઆત કરી દઈએ 25 તારીખ એટલે કે આવતીકાલથી. આવતીકાલનો ભારતનો હવામાન મેપ મુજબ મિત્રો આ સિસ્ટમ અત્યારે મિત્રો આ દિશાની અંદર અત્યારે સક્રિય અવસ્થાની અંદર છે અને ધીમે ધીમે ટૂંક સમયમાં આગળ વધવાની છે. આ બાજુ મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ પણ સક્રિય અવસ્થાની અંદર છે, પણ એ જે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક નહીં આવે, પરંતુ આવી રીતના વળાંક લઈ લેશે અને મિત્રો ઉપરની તરફ જતી રહેશે, કારણ કે અરબી સમુદ્રનો પવન એને ગુજરાત સુધી આવવા દેશે નહીં. એટલે બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ આપણને નડવાની નથી, પરંતુ અરબી સમુદ્રની આ સિસ્ટમ આપણને નડશે. આ 25 તારીખનો લેટેસ્ટ રિપોર્ટ મિત્રો, આ સિસ્ટમ ધીમે ધીમે અંદરની તરફ મિત્રો આવશે અને ગુજરાતના ભાગોને મિત્રો ધમરોળવાનું શરૂ કરી નાખશે. મિત્રો આ તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તો સિસ્ટમના જે વાદળો છે આવી ચૂક્યા છે. ત્યાર પછી મિત્રો 26 તારીખે તમને બતાવી દઉં, આ સિસ્ટમ 26 તારીખે ગુજરાતની મિત્રો અહીંયા સુધી અંદરની તરફ એન્ટર થઈ ચૂકી છે. મિત્રો જોઈ શકો છો, હમણાં તમને ઝૂમ કરી કરીને પણ બતાવું છું કે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે, પરંતુ અત્યારે પહેલાં આખો મેપ તમને કઈ દિશામાં આગળ વધશે એની માહિતી બતાવી દઉં. આ 26 તારીખે મિત્રો અંદરની તરફ એન્ટર થાય, ત્યાર પછી આ 27 તારીખે વધુ અંદરની તરફ મિત્રો એન્ટર થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો અંદર તરફ મિત્રો આવી ગઈ છે. ત્યાર પછી મિત્રો ધીમે ધીમે 28 તારીખનો આ મેપ તમે જોઈ શકો છો. 28 તારીખે પણ આ સિસ્ટમ અંદર છે. 29 તારીખે થોડીક ગતિવિધિ એની જતી રહેવાની છે, એટલે કે આ સિસ્ટમ આવી રીતના બહાર નીકળશે. એના વાદળો મિત્રો જામેલા હશે મિત્રો એ સિસ્ટમને કારણે હજી પણ વરસાદી માહોલ રહેશે. આ મિત્રો 30 તારીખનો મેપ છે અને ત્યાર પછી પહેલી તારીખ અને બીજી તારીખ એમ મિત્રો 25થી લઈને 2 તારીખ સુધી આ સિસ્ટમની અસર રહેવાની છે. એમાં સૌથી વધુ અસર 27, 28 અને 29 તારીખના રોજ રહેવાની છે. હમણાં મિત્રો હવે તમને આખે આખો ગુજરાતના મેપ સહિત બતાવી દઉં તો સૌ પ્રથમ આવતીકાલ એટલે કે મિત્રો 25 તારીખનો મેપ, ગુજરાતનો મેપ જોઈ શકો છો. ગુજરાતના સૌરાષ્ટ્રનો જે આ નીચેનો દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, ગીર સોમનાથ, એની અંદર મિત્રો તમને આછા આછા બ્લુ કલર દેખાય છે, એટલે કે ત્યાં વાદળો છવાયેલા જોવા મળશે. અમુક અમુક વિસ્તારમાં વરસાદ પણ પડી જાય. મધ્ય ગુજરાતની અંદર પણ આણંદ, વડોદરા બાજુનો, દાહોદ, છોટાઉદેપુર બાજુના વિસ્તારમાં વાદળો જોવાયેલા રહેશે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતમાં તો આ વરસાદ પડી જાય એવી પણ આગાહી છે. સુરત, વલસાડ, તાપી, ડાંગ આ બધા વિસ્તારમાં 25 તારીખ એટલે કે આવતીકાલે વરસાદ પડી જશે. ત્યાર પછી મિત્રો 26 તારીખનું દ્રશ્ય તમે જોઈ શકો છો. આ રહ્યું મિત્રો 26 તારીખનું દ્રશ્ય. 26 તારીખે મિત્રો સૌરાષ્ટ્રનો આ ભાગ, જેમાં મિત્રો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, મહુવા, ભાવનગર, રાજકોટ બાજુનો વિસ્તાર પણ આવશે, સુરેન્દ્રનગર બાજુનો વિસ્તાર પણ આવશે. આ બધા વિસ્તારમાં વરસાદ પડશે. 26 તારીખની મિત્રો આગાહી છે. એવી જ રીતના મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી ભારે આગાહી છે. સુરત, વલસાડ, તાપી, ડાંગ, નવસારી આ બધા વિસ્તારમાં મિત્રો 26 તારીખે વરસાદ પડશે. ધીમે ધીમે આગળ જશું એમ મિત્રો વધારે વધારે ગતિશીલતા વધતી જશે, સક્રિયતા વધતી જશે. અને મિત્રો 27 તારીખે તમે જોઈ શકો છો પર્પલ કલર, ઓરેન્જ કલર, ઘાટો મરૂન કલર, આ બધા કલર મિત્રો એવું દર્શાવે છે કે અતિ ભારે વરસાદ પડશે. આ બધા સૌરાષ્ટ્રના તમામે તમામ ભાગ, મધ્ય ગુજરાતના તમામે તમામ ભાગ, દક્ષિણ ગુજરાતના તમામે તમામ ભાગની અંદર મિત્રો ધબધબાટી 27 તારીખના રોજ જોવા મળશે. મિત્રો, આ 3 દિવસ તમે લખીને રાખજો, 27, 28 અને 29. આ 3 દિવસ ખૂબ સારી સક્રિયતા અને ગતિશીલતા જોવા મળવાની છે. એટલે કે વધારે વરસાદ 27, 28 અને 29 તારીખે પડશે. આ 28 તારીખે પણ તમને ઘાટો ઓરેન્જ કલર, ઘાટો મરૂન કલર, આ તમામ કલર મિત્રો જોવા મળવાનો છે. અને 29 તારીખે પછી ધીમે ધીમે સક્રિયતા ઓછી થઈ જશે, તમે જોઈ શકો છો. ત્યાર પછી 30 તારીખે એનાથી પણ ઓછી થઈ જશે. એવી રીતના મિત્રો આવી રીતના ઓછી ઓછી સક્રિયતા એમ 2 તારીખ સુધી આ માહોલ તમને જોવા મળશે. એટલે 25 તારીખથી શરૂ થશે અને 2 તારીખ સુધી મિત્રો આ વરસાદની ગતિશીલતા રહેવાની છે. એમાં મિત્રો 26, 27, 28 અને 29 આ દિવસો હશે જેમાં વધારે સક્રિયતા જોવા મળશે. 26 તારીખને મિત્રો આપણે કાઢી નાખીએ તો 27 તારીખથી તો ફાઇનલ છે. 27, 28, 29 આ 3 દિવસે મિત્રો વધુ વરસાદ જોવા મળવાનો છે. ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવાની છે. પરેશ ગોસ્વામીએ પણ આના વિશે આગાહી કરી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ શું કીધું કે મિત્રો આવનારી 25 તારીખથી લઈને 2 તારીખ સુધી ગુજરાતના ભાગોની અંદર છૂટા છવાયા સ્થળોએ વરસાદ પડવાનો છે. વરસાદ સારો પડવાનો છે, પરંતુ છૂટા છવાયા સ્થળે પડશે. એક સાથે સાર્વત્રિક વરસાદ પડવાનો નથી. આજે આ વિસ્તારમાં હોય તો કાલે ઓલા વિસ્તારમાં હોય, એમ અલગ અલગ વિસ્તારમાં છૂટા છવાયા સ્થળે પડશે, પરંતુ સારો વરસાદ પડવાનો છે. વીજળીના કડાકા ભડાકા પણ થઈ શકે છે. અને મિત્રો આ જે વરસાદ હશે મધ્યમથી પણ ઉપરના લેવલનો હોઈ શકે છે. અમુક વિસ્તારમાં ભારે વરસાદ પણ પડી જાય એવી પણ શક્યતા છે. એટલા માટે તમામ મિત્રોને વિનંતી છે, તમારા જેટલા પણ કામ હોય એ અત્યારથી સાચવી લેજો, કારણ કે આ સિસ્ટમને કારણે કદાચ જો તમારા ગામમાં વરસાદ પડી જાય છે તો ભારે નુકસાની થઈ શકે છે. એટલા માટે તૈયાર રહેજો. તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે તૈયાર રહેજો. તૈયારી રાખવી ખૂબ જરૂરી છે. પછી ભલે વરસાદ તમારા વિસ્તારમાં ન થાય, પણ તૈયારી રાખવી જરૂરી છે, કારણ કે જો વરસાદ થાય તો તમારું બધી જ મહેનત પાણીમાં ફરી જાય. એટલા માટે અત્યારથી જ ખેડૂત મિત્રોને સાવચેત રહેવા જણાવ્યું છે. સિસ્ટમ બની ચૂકી છે, મધદરિયે છે, અરબી સમુદ્રમાં છે, ડિપ્રેશન સ્વરૂપની અંદર છે, ટૂંક સમયમાં આવી જવાની છે, ખબર પણ નહીં પડે. એટલા માટે તૈયારી રાખી લેજો મિત્રો. આ સૌથી મોટા સમાચાર છે. 25 તારીખથી એટલે કે આવતીકાલથી જ અસર જોવાની શરૂઆત થઈ જશે. આવતીકાલે જ મિત્રો તમને વાદળો જોવા મળશે અને 26 તારીખથી તો વરસાદ પડવાનું શરૂઆત પણ થઈ જશે. તો આ રહ્યા મિત્રો આજના લેટેસ્ટથી લેટેસ્ટ રિપોર્ટ. તમામ મિત્રોને ખૂબ સરસ રીતે મિત્રો આપણે લાઈવ જણાવી દીધું છે ક્યાં સિસ્ટમ પહોંચી છે અને કેવી રીતના આગળ વધશે, તમામ માહિતી આપી દીધી છે. તો મિત્રો આવી જ રીતના આપણે રોજે રોજ વિડીયો લઈને આવીશું. જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. તમારા મિત્રોને પણ આ વિડીયો ફટાફટ મોકલી દેજો, જેથી એ પણ પોતાની તમામ તૈયારીઓ રાખવાનું શરૂ કરી દે. તો મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.